નમસ્કાર, Shashwat Sandeshમાંથી હું છું યોગેશ કવિશ્વર. amreli જિલ્લામાં કોરોનાની આલબેલ વચ્ચે જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને કોરોનાના આગમન પહેલાં તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અમરેલીની સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં ત્રીસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત આઈસીયુમાં અલગથી દસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. આરટીપીસીઆર ટેસ્ટ કરવા માટે હાલમાં બે મશીનો કાર્યરત છે, જેમાં રોજના બે હજાર જેટલા ટેસ્ટ થઈ શકે છે. દસ ટન લિક્વિડ ઓક્સિજન ટેન્કની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત સેન્ટ્રલાઇઝ ઓક્સિજનની પણ વ્યવસ્થા છે. હાલમાં amreli જિલ્લામાં કોરોનાનો એક પણ કેસ નથી, પરંતુ દેશ અને ગુજરાતમાં જે રીતે કોરોનાના કેસોમાં વધારો થયો છે તેના પગલે amreli જિલ્લાનું વહીવટી તંત્ર પણ સજ્જ બની ગયું છે.
જી સર, આપનું નામ જણાવશો ને કોવિડની જે અત્યારે પરિસ્થિતિ બીજા રાજ્યોમાં છે એને લઈને આપણે અમરેલીમાં તૈયારીના ભાગરૂપે શું તૈયારી કરવામાં આવી છે?
હું doctor R M Joshi, in charge C D H O Amreli. અત્યારે રોગચાળાની પરિસ્થિતિમાં કોવિડની વાત કરીએ તો આપણે જે બે વેવમાંથી પસાર થયા છીએ અને હમણાં હમણાં જે થોડા સમય પહેલાં એક કોવિડનો નવો વેરિયન્ટ જે એન વન એની માહિતી આવેલ છે. પરંતુ આપણે amreli જિલ્લાની વાત કરીએ તો કમિશનર ઓફ હેલ્થ તરફથી સૂચનાઓ મળી છે, વીસી થઈ છે. જિલ્લામાં અમે પણ તમામ આરોગ્ય કર્મચારીઓને સીએચસી, પીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને મેડિકલ કોલેજ સાથે આ બાબતે તૈયારીના ભાગરૂપે તમામ હેલ્થ સિસ્ટમને સેન્સિટાઇઝ કરી છે. લોકોને અવેરનેસ ક્રિએટ કરવા માટે, એટલે કે કોવિડના બે વેવમાં આપણે જે શીખ્યા, જે નવું જોયું, ઘણું બધું દરેક ફેમિલીએ, દરેક વ્યક્તિએ સફર કર્યું હતું, તો એમાંથી બચવાનો એક જે ઉપાય છે કે પહેલી વસ્તુ કે આપણે આપણે માસ્ક પહેરીએ, સોશિયલ બિહેવિયર આપણું વ્યવસ્થિત હોય, સેનિટાઇઝેશન અને કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર એ ખાસ બેઝિક વસ્તુ જે બે વેવમાં શીખ્યા એને આપણે ફરીથી પાછી વર્તણૂક એ પ્રમાણે કરવી પડશે. લોકો સાથે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું પડશે. કોઈ પણ કેસ ડિટેક્ટ થાય, શંકાસ્પદ કેસ કોઈ પણ જગ્યાએ મળે તો તાત્કાલિક એની સારવાર થાય, એનું નિદાન થાય અને ખાસ તો એને હોમ આઇસોલેટમાં રાખવાનો. આ વેરિયન્ટની લોકો ઉપર બીમારી કરી શકે એવી પરિસ્થિતિ વધારે છે, એના કારણે મોર્બિડિટી જેને કહેવાય એ થવાની શક્યતાઓ છે, પણ મોર્ટાલિટી, મૃત્યુ થવાનો દર આ વેરિયન્ટના કારણે ખૂબ ઓછો છે એવી સ્પષ્ટ માહિતી અમને મળેલ છે. એટલે લોકો અને તંત્ર, લોકો અવેરનેસ ક્રિએટ કરે, જનજાગૃતિ લોકોમાં રહે, કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન કરીએ, અમારી ટીમ સર્વેલન્સ કરી રહી છે અને આઈસી કરી રહી છે અને લોકો જરા પણ શંકાસ્પદ ચિહ્નો જાણવા મળે તો સારવાર લે અને હોમ આઇસોલેટ રહી અને પોતાની જાતને તંદુરસ્ત રાખવા માટે પોતે અને સમાજમાં પણ અવેરનેસ ક્રિએટ થાય એ જ મુખ્ય મુદ્દો છે. અને તંત્ર પાસે ઓક્સિજન છે, સિલિન્ડર છે, જે પહેલાં બે વેવમાં આપણે ઘણું શીખ્યા ત્યારે આપણી પાસે સાધન સામગ્રી થોડી ઓછી હતી, કેમ કે શરૂઆતનો તબક્કો હતો. હવે આપણી પાસે ઇન્સ્ટ્રુમેન્ટ પૂરતા પ્રમાણમાં છે, સિસ્ટમ એક્ટિવ છે, દવાઓ પણ પૂરતા પ્રમાણમાં છે. લોકોની અવેરનેસ અને તંત્રની એક્ટિવિટી એના કારણે આપણે જોવા જઈએ તો અમરેલી જિલ્લામાં હાલમાં પરિસ્થિતિ કોઈ ચિંતાજનક નથી.
Doctor R M Jitiya, medical superintendent, Shantaba medical college અને જનરલ હોસ્પિટલ અમરેલી. કોરોનાનું હમણાં નવું વેરિયન્ટ જે એન વન જાણમાં આવ્યું છે. ચાઇનામાં પણ ડિટેક્ટ થયું, યુરોપ અમેરિકામાં પણ થયું, ઇન્ડિયામાં પણ આપણે સાઉથમાં કેટલાક કેસ ડિટેક્ટ થયા, ગુજરાતમાં પણ મહારાષ્ટ્ર અને ગોવા સુધી પહોંચી ગયું, ગુજરાતમાં પણ પહોંચવાની તૈયારી છે. એટલે એના અનુસંધાને આપણા ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય ખાતા દ્વારા આપણને સૂચનાઓ આપવામાં આવી અને તૈયારી કરીને એલર્ટ રાખવા માટે કહેવામાં આવ્યું છે. એના માટે આપણે મોક ડ્રીલ કરી અને જરૂરી બધી તૈયારીઓ કરી, સ્ટાફની મિટિંગ પણ કરી અને એ કોરોના માટે ક્યારે પણ કેસ આવે, ડિટેક્ટ થાય તો એના માટે આપણે જરૂરી સારવાર અને સુવિધા બધી આપણી હોસ્પિટલ ખાતે ઊભી કરવામાં આવી છે. પર્ટિક્યુલરલી આપણી જે ઓપીડી છે, મેડિસિન છે, પીડિયાટ્રિક છે, ટીબી ટેસ્ટની છે અને ઈએનટીની છે, એમાંથી કેસ જે કોરોનાને લગતા હશે એનો આપણે નજર રાખીને ડિટેક્ટ કરશું. પછી એને જરૂર પડે તો એડમિટ કરવા માટે આપણે વોર્ડ બનાવેલો છે. એમાં પુરુષો, સ્ત્રીઓ, બાળકો માટે જુદી જુદી જગ્યા રાખી છે. સિરિયસ દર્દીઓ એને દાખલ કરવા માટે આઈસીયુની વ્યવસ્થા પણ રાખી છે. એના માટે વેન્ટિલેટર, મલ્ટીપેરા મોનિટર, બીજા બધા જરૂરી સાધનો, લિક્વિડ ઓક્સિજન એ બધી વ્યવસ્થા રાખી. સેન્ટ્રલ લાઇન આપણી ઓક્સિજનની બધી બેડ પર ઉપલબ્ધ છે. પીએસએ પ્લાન્ટ આપણી પાસે બે છે. લિક્વિડ ઓક્સિજન ટેન્ક પણ દસ ટનની હમણાં આપણે ચાલુ કરાવી છે. એ ઉપરાંત આપણી પાસે જમ્બો સિલિન્ડર પણ છે, ઓક્સિજન કોન્સન્ટ્રેટર પણ છે. જરૂરી દવાઓ અને એની સાધન સામગ્રી પણ આપણે વ્યવસ્થા રાખેલી છે. એટલે ક્યારે પણ પેશન્ટ આવે તો આપણે એડમિટ પણ કરી શકીએ. એનું ટેસ્ટિંગ કરવું હોય તો એના માટે આપણે આરટીપીસીઆરની લેબોરેટરી છે, રેપિડ ટેસ્ટની લેબોરેટરી પણ છે. આરટીપીસીઆરના બે મશીન આપણી પાસે છે. દરેક મશીન પર હજાર જેટલા ટેસ્ટ રોજબરોજ મેક્સિમમ થઈ શકે. એટલે બે મશીન પર બે હજાર જેટલા ટેસ્ટની જરૂર પડે તો એ પણ કરી શકાય, રેપિડ ટેસ્ટ પણ કરી શકાય. એ ઉપરાંત એના સિરોવાર સિક્વન્સિંગ કરવું હોય તો ગાંધીનગરની લેબોરેટરી ખાતે મોકલીને પણ આપણે કરી શકીએ. એટલે કોરોના માટે આપણે સ્ટાફની મિટિંગ પણ કરીને બધાને એલર્ટ કર્યા અને ટ્રેન પણ કર્યા છે અને મોકડ્રીલ પણ કરી છે અને પૂરી આપણે તૈયારી રાખીને બેઠા છીએ. ગમે ત્યારે જ્યારે પણ કેસ આવે તો આપણે પહોંચી શકીશું અને જિલ્લામાંથી કંઈ પણ બીજા નાના સેન્ટરો હશે ત્યાંથી જરૂરિયાત હશે તો એને સપોર્ટ પણ કરી શકીશું.
સર, કેટલા બેડ
અત્યારે આપણે શરૂઆતમાં કેસ નથી અને હમણાં કંઈ ટેસ્ટિંગની ગાઈડલાઇન પણ નથી, પણ આપણે નજર રાખવાની છે, સ્ક્રીન આઉટ કરવાનું છે. એટલે હાલ પૂરતા આપણે ત્રીસ પથારીનું વ્યવસ્થા કરી છે. એમાં પુરુષો માટે થોડી રાખી છે, થોડી બાળકો માટે અને થોડી સ્ત્રીઓ માટે, અને આઈસીયુમાં આપણે દસ બેડની વ્યવસ્થા કરી છે. જે સિરિયસ પેશન્ટ હોય એને દસ બેડ ઉપર વેન્ટિલેટર મળી રહે, મલ્ટીપેરા મોનિટર મળી રહે અને એને સિરિયસ પેશન્ટની સેન્ટ્રલ ઓક્સિજનની સારવાર થઈ શકે એ બધી વ્યવસ્થા આપણે રાખી છે. પણ જરૂર પડે તો ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે જેટલું પણ એક્સપાન્ડ કરવું હોય એટલું આપણે થઈ શકે, એટલી બેડ સ્ટ્રેન્થ છે, આપણે કોઈ ઇસ્યુ નથી.